DNTV, a leading local news channel of Vadodara.
દંતેશ્વરમાં નજીવી બાબતે તકરાર થતા કલરકામની મજૂરી કરતા શ્રમજીવીનું ચાર જેટલા હુમલાખોરોએ ઢીમ ઢાળી દીધું હતું, ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા છે. દંતેશ્વર વિજયવાડીમાં રહેતા આરતીબેન પ્રકાશભાઈ શિર્કે બંગલામાં કામ કરે છે. મકરપુરા પોલીસ સ્ટેશનમાં તેમની ફરિયાદ નોંધાવીને જણાવ્યું છે કે આરતીબેનના લગ્ન સંજય રામચંદ્ર કાલગુડે સાથે થયા હતા. તેઓનું વર્ષ 2011માં અવસાન થતાં તેમને બીજા લગ્ન પ્રકાશ નારાયણ શિર્કે સાથે કર્યા હતા. તેઓ છૂટક કલર કામ કરે છે. ત્યારે ગઈકાલે સાંજે 7:30 વાગ્યે તેમના પતિ ભગવાનનો દીવાબત્તી કરીને બાઇક લઈને ઘર માટે દૂધ તથા બિસ્કિટ લેવા માટે નીકળ્યા હતા. સવારે 8 વાગ્યે તેઓ ઘરે પરત આવ્યા ત્યારે રસોડામાં રસોઈ બનાવતી વખતે ઝઘડાનો અવાજ આવતા તેઓ ઘરની બહાર નીકળ્યા હતા. ત્યારે મહોલ્લામાં રહેતા નન્નુ ઉર્ફે રવિન્દ્રભાઈ વસાવા, સાગર રાઠવા તેમજ બે સગીર વયના કિશોરે પતિ સાથે બોલાચાલી અને ઝઘડો કરતા હતા. નન્નુ વસાવા કહેતો હતો કે તું મારી સામે કેમ જુએ છે? તેની સાથેના અન્ય આરોપીઓ પણ પતિને મારતા હતા. આ તમામ આરોપીઓ મારા પતિને પકડીને મારતા હતા, ત્યારે ઘરની સામે રહેતા સંજયભાઈએ પતિને છોડાવ્યા હતા. આ દરમિયાન પતિને ઘરમાં આવવા જણાવ્યું હતું. તે દરમિયાન નન્નુ ઉર્ફે રવિન્દ્ર વસાવાએ સળિયા જેવા ધારદાર હથિયાર વડે પતિને છાતીના ભાગે ઈજા પહોંચાડી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. તેની સાથેના આરોપીઓ પણ મારામારી કરીને ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ સારવાર માટે પતિને સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ટૂંકી સારવાર બાદ તેઓનું મોત થયું હતું. જે અંગે મકરપુરા પીઆઈ જે એન પરમારે ગુનો દાખલ કરી તમામ આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે 10:15 વાગે, 10 તારીખ, ગઈકાલે 10 તારીખે 10:15 વાગે આપણને એક એસએસજી હોસ્પિટલમાંથી વર્દી મળી, દવાખાના વર્દી, અને જે આધારે તપાસ કરી તો એમાં દર્દી છે પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે. પ્રકાશભાઈ નારાયણભાઈ સિરકે 45 વર્ષની ઉંમર છે અને એનું એડ્રેસ છે વિજયવાડી દશામાતા મંદિરની પાસે, દંતેશ્વર. એને અજાણ્યા ઈસમોએ ડાબી બાજુ બગલના ભાગે ધારદાર સળિયા વડે ઈજાઓ પહોંચાડી છે અને દર્દી બેભાન હાલતમાં છે. આ પ્રકારની આપણને દવાખાના વર્દી મળી. આપણી પોલીસ ત્યાં પહોંચી ત્યારે ડૉક્ટરે ત્યાં આજે સદર દર્દી છે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ આપણે આજે મરણ ગયા એ વ્યક્તિના પત્ની આરતીબેન, વાઇફ ઓફ પ્રકાશભાઈ નારાયણભાઈ શિર્કે, એમની આપણે ફરિયાદ લીધી છે. એમણે જણાવેલું કે હું મારા ઘરે ઘરકામ કરતી હતી એ વખતે સાંજે લગભગ 8એક વાગ્યાની આસપાસ મારા પતિ બાઇક લઈને ઘરે આવ્યા ત્યારે આ છોકરાઓ એ બહાર આમની સાથે માથાકૂટ કરતા. એમાં પહેલાં છે નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો છે સાગર રાઠવા. આ બે 18 વર્ષથી ઉપરના છે અને બીજા બે સગીર વયના કિશોરો છે. આ લોકો એમના પતિ સાથે બોલાચાલી માથાકૂટ કરતા હતા. એમાં નનુ રવિન્દ્ર વસાવા છે એણે પહેલાં બે લાફા મારી દીધા આ મરણ જનારને અને ત્યારબાદ એણે એક ધારદાર સળિયા જેવા હથિયારથી એના ડાબી બાજુ બગલના ભાગે બે ઘા મારેલા છે અને ત્યારબાદ એમણે એમ્બ્યુલન્સ 108ને ફોન કરીને બોલાવી એસએસજી હોસ્પિટલ ગયા અને ત્યાં એ મરણ ગયેલ છે. આજે ચાર આરોપીઓ છે, એમાંથી બે જે છે એમને આપણે રાઉન્ડ અપ કરેલા છે. એમાં નનુ ઉર્ફે રવિન્દ્ર વસાવા અને બીજો સાગર રાઠવા અને બીજા બે જે આરોપીઓ છે એમની હાલ પૂછપરછ ચાલુ છે. ટોટલ ચાર આરોપીઓ ફરિયાદમાં દર્શાવેલા છે.
પ્રાથમિક દ્રષ્ટિએ આ હત્યા કેમ કરી, મારામારી કેમ થઈ, એનું કંઈ કારણ સામે આવ્યું?
સામાન્ય એમની બોલાચાલી થયેલી, બરાબર. અને આજે નનુ રવિન્દ્ર વસાવા છે એણે આ મરણ જનારને એવું પૂછેલ, તું મારી સામે કેમ જુએ છે, એ પ્રકારે બનાવ બનેલો છે.
જે નનુ વસાવા છે, મકરપુરા પોલીસ સ્ટેશન એના વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયો?
એ હાલ આપણે જોયું નથી.
સર, કઈ પીધેલી હાલતમાં હતા, ડ્રિંક કરેલી હાલતમાં આરોપી?
ના, એ આપણે એનું ચેક કરાવ્યું છે, મેડિકલ કરાવ્યું છે, મેડિકલ રિપોર્ટ હજુ આવ્યો નથી.